Sanathal વિસ્તારમાં બાલાજી રિસાયક્લિંગ ગોડાઉનમાં આગનો બનાવ. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. ઘટના છે અમદાવાદના સનાથલ વિસ્તારની, જ્યાં આજ વહેલી સવારે આશરે સાડા છ આસપાસ બાલાજી રિસાયક્લિંગ ગોડાઉનમાં આગનો બનાવ બન્યો હતો. ત્યારે ગોડાઉનમાં પાંચથી સાત કારીગરો હાજર હતા અને તેમને આગ લાગેલી જોતા જ તેમના સુપરવાઇઝરને જાણ કરતા તેમને તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને જાણ કરી હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડની અગિયાર ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં લીધી હતી. આ આગ બાજુના ગોડાઉનને પણ લપેટોમાં લીધી હતી. આ સમગ્ર ઘટનામાં કોઈની પણ જાનહાનિ થઈ નથી, તેમજ આગ લાગવાનું કારણ પણ જાણી શકાયું નથી.
અહીંયા જે આગનો બનાવ બન્યો છે સનાથલ પાસે, જે એમાં એમના ગોડાઉનના માલિક છે લક્ષ્મણ સાહેબ, લક્ષ્મણભાઈ, એમની સાથે આપણે વાત કરીશું. લક્ષ્મણભાઈ, આ તમારું ગોડાઉન છે અને કેટલા વાગે આગ લાગી હતી?
હા, મારો છે. એ પોણા છ વાગ્યા સાહેબ.
પોણા છ વાગે.
હા,
તો કઈ રીતે આગ લાગી એનું કારણ જાણવા મળ્યું?
એ ખબર નહીં, છોકરાનો ફોન આવ્યો હતો તો એ કીધું કે આપણે પાછળવાળા ગોડાઉન પર આગ લાગી ગઈ છે, તો તમે ફટાફટ આવો, ફાયર બ્રિગેડને જાણ કરો.
હમ હમ ફાયર બ્રિગેડને જાણ કરી તમે?
હા, પછી હું મારા ભાઈ પછી હું મારા ભાઈને ફોન કર્યો, પ્રકાશભાઈને.
પછી ફાયર બ્રિગેડ કેટલા વાગે આવી? હમ હમ
એ મને કીધું કે હું કરી દીધી છે જાણ, આવી ગયા.
બરાબર.
હું આવ્યો ત્યાં સુધી કોઈ નહોતો. પછી ફાયર બ્રિગેડ દસ મિનિટ પછી આવી હતી.
અંદર કોઈ હતું ગોડાઉનમાં?
ગોડાઉનમાં માણસો નહીં રહે છે અહીંયા.
કોઈ માણસ જ હતા?
મારે ખાલી માલ જ અમે સ્ટોક કરીએ છીએ.
બરાબર. એટલે અંદર શું શું શેનું વસ્તુ હતી?
પસ્તીનો પસ્તી અને પ્લાસ્ટિકનું કામ છે, એવું કંઈ છે નહીં, એવું કંઈ નથી.
વસ્તી કોઈ કેમિકલ કે એવું કોઈ?
બાલાજી રિસાયકલિંગના નામે છે સાહેબ.
તો કેટલા વર્ષોથી આમ?
આમ અહીંયા તો પાંચ વર્ષ થઈ ગયા છે, બાકી તો એમ તેર વર્ષથી કરીએ છીએ આપણે.
પહેલા કોઈ આવો કોઈ બનાવ?
કોઈ દાડો એવો બનાવ નહીં બને.
ગોડાઉનમાં સામાન શું શું હતો?
પ્લાસ્ટિકનો વેસ્ટ હતો અને પસ્તી ઓલમોસ્ટ પસ્તી જ હતી સાહેબ, કાગળ.
આ બાજુ તમારું ગોડાઉન છે, બીજા ગોડાઉન આવેલા છે બાજુમાં, એમને બી ઝપેટમાં લઈ લીધા છે એવું છે?
હા, એ ખોટા એ ખબર નહીં સાહેબ, આ કઈ રીતે લગી એ ખબર નહીં. બે અમારા બધા, હું આવ્યો ત્યારે બધા ગોડાઉનો હળગી ગયા હતા.
અ, લગભગ સવારના છ ને પિસ્તાલીસને આમ કલાકે અમદાવાદ ફાયર બ્રિગેડને કોલ મળતા અમદાવાદથી લગભગ અગિયાર ગાડીઓ અને સાત ઓફિસર સાથે સ્ટાફ અ, અંગારના સ્થળે પહોંચી ગયેલો. આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. આગ મોટાભાગે કંટ્રોલમાં આવી ગઈ. કુલિંગ સિસ્ટમ, કુલિંગ કરવાની સિસ્ટમ ચાલુ છે અત્યારે.
કોઈ જાનહાનિ થઈ છે સર એમાં?
કોઈ જાન કોઈ જાનહાની નથી અને આગ કયા કારણથી લાગી એ પણ જાણવા મળ્યું નથી.
કોઈ ગોડાઉન શું શું હતું સર એમાં વસ્તુઓ?
અ, ગોડાઉનની અંદર ભંગારનો ગોડાઉન છે. અલગ અલગ પ્રકારનું મટીરિયલ છે ભંગારની અંદર, લોખંડ છે, કાપડ, કાગળ છે, એટલે અલગ અલગ બધી વસ્તુઓ.
કોઈ કેમિકલ કે એવું કંઈ, ગેસના બાટલા?
ના, એવું કંઈ નહીં, નહીં, એવું કશું જ જાણ નથી.
જે આગનો બનાવ અહીંયા બન્યો ત્યારે તમે કેટલા વાગે હાજર હતા અહીંયા?
અમે સો વાગે અહીંયા અહીંયા છે, અમે તે અહીં જ રહેશે, પણ બાજુમાં આગ લાગી દેખાણી એટલે મેં જમાદારને ઉઠાડ્યો. એ આવીને ફોન કર્યો, લસણભાઈની બાજુમાં આગ લાગી એમ કરી એમ તો
એ કેટલી કેટલા ટાઈમમાં આવી ગયા હતા અહીંયા?
એ તે મેં મોબાઈલમાં એને ખબર હે ટાઈમ કેટલો ટાઈમ, પણ મેં આગ લાગી એટલે એને તરત જાણ કરી. મેં આ ગાડી પરથી બહાર કઢાડી.
અંદર કોઈ માણસો હતા કોઈ એવું?
ના, એ ખબર નહીં અંદર.
અને તમે કેટલા લોકો અહીંયા કામ કરો છો?
અમે ચાર પાંચ માણસ રહ્યા અંદર.
પછી પોલીસને કોઈ ફાયરમાં જાણ કરી કોઈ?
હા, જમાદારી ફોન કર્યો ને જમાદાર અમારે.